લગ્ન શા માટે? આજના યુવાનને પૂછીએ, ભાઈ લગ્ન શા માટે કરવાના? આજનો યુવાન શું કહેશે? બસ ખાઈ પીને આનંદ કરવા. લગ્ન એક સુખ માટે નથી, પણ લગ્ન એક લગ્ની છે. લગ્ન પરસ્પર એકબીજાનો સહારો છે, એકબીજાનો આધાર છે, એકબીજાનો સપોર્ટ છે. કર્દમ નામના ઋષિની પસંદગી કરી. કર્દમ ઋષિને જઈને કીધું, આપ મારું કન્યાદાન સ્વીકારો અને સાથે સાથે સુવર્ણદાન પણ સ્વીકારો. કર્દમ ઋષિએ શરત મૂકી, મારી શરત તમારી સાથે નથી, તમારી દીકરીની સાથે છે. હું એક ઋષિકુમાર છું, તમે એક રાજકુંવરી છો, મારા ઘરમાં માટીનું પણ વાસણ નથી, શું તમને મારા ઘેર ફાવશે? બીજી શરત, જે દિવસે તમે પુત્રની ઈચ્છા કરશો એ દિવસે હું તમારો ત્યાગ કરી દઈશ. બંને શરતોને દેહૂતિ માએ સ્વીકારી. સોળે શણગાર સજેલી દેહૂતિ માને લગ્ન મંડપમાં લાવે. છેડા ગાંઠ થાય, મંગળ ફેરા થાય, કન્યાદાન થાય. આજે કન્યાને વિદાય કરાવી, દેહૂતિ માને વિદાય આપી. દેહૂતિ માએ આવીને જોયું કોઈ મહેલ નથી પણ ઝૂંપડું છે. કર્દમ ઋષિ આવતાની સાથે તપ કરવા માટે બેસી ગયા. દેહૂતિ માએ અલંકારોનો ત્યાગ કરી દીધો, વલ્કલ વસ્ત્ર પહેરી લીધા. કર્દમ ઋષિએ કીધું, અરે દેવી, તમે આ અલંકારોનો ત્યાગ કેમ કર્યો? તમારા પિતાએ તમને પહેરવા માટે આપ્યું છે તો પહેરો ને. ત્યારે દેહૂતિમાં બોલ્યા છે, આ આભૂષણની શોભા ક્યાં છે? તો મારા પિતાના ઘરે છે, અને અહીંયા મારી શોભા કઈ છે? તો આ વલ્કલ વસ્ત્ર એ મારી શોભા છે, માટે હું અલંકાર નહીં પહેરું. પતિના સુખમાં પત્ની સુખી થવી જોઈએ, પણ આજે ઊંધું છે. પતિ પત્નીને એમ કહે કે મને બજારમાંથી આટલું લઈ આપો, આવા કપડાં લઈ આપો, આવા દાગીના લઈ આપો, પણ પતિ એમ કહે કે હમણાં ખર્ચો વધારે છે, પૈસા ઓછા છે, આવક ઓછી છે, હમણાં નહીં, પછી લઈ આપીશ, પછી લઈ આપીશ, પછી લઈ આપીશ. પણ પત્ની જીદ પકડીને બેસે, ના કેમ લઈ આપો, મારે તો અત્યારે જ જોઈએ. પરિણામ ઘરમાં ક્લેશ થાય છે. પતિના સુખમાં સુખી થવું એ પત્નીની ફરજ છે. આજે દેહૂતિમાં પણ પતિના સુખમાં સુખી થયા, વલ્કલ વસ્ત્ર ધારણ કર્યા, રોજ પોતાના પતિની પાસેથી નવું નવું જ્ઞાન પ્રાપ્ત કરે છે અને એ જ્ઞાન પ્રાપ્ત કરતા કરતા નવ કન્યાઓના જન્મ થયા. નવ કન્યાઓ યુવાન બની નવ ઋષિકુમારોની સાથે લગ્ન કરાવ્યા. ઘર જે આખું હર્યું ભર્યું હતું એ ઘર ખાલી થઈ ગયું.
આજે દેવહૂતિ માએ ઈચ્છા વ્યક્ત કરી, મારે પુત્ર જોઈએ છે. પરિણામ જાણે છે પોતાના પતિનો વિયોગ થશે, પણ આજે માં એ સક્ષમ બન્યા છે. કર્દમ ઋષિને જઈને પોતાની ઈચ્છા વ્યક્ત કરી. કર્દમ ઋષિએ તપોબળથી યૌવનત્વ પ્રાપ્ત કર્યું અને યૌવનત્વ પ્રાપ્ત કરતા દેવહૂતિ માની ઈચ્છા પરિપૂર્ણ કરી અને કર્દમ ઋષિને ત્યાગ જાગી ગયો, વૈરાગ જાગી ગયો. કર્દમ ઋષિએ ઘર છોડી દીધું. આજે દેવહૂતિમાં પોતાના ઉદરમાં વિકસિત થઈ રહેલા બાળકને પોતાના પતિની પાસેથી જે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે એ પોતાના બાળકને આપી રહી છે. ગર્ભ સંસ્કાર મનુષ્ય યોનિના સોળસ સંસ્કાર છે અને એ સોળસ સંસ્કારમાંથી એક સંસ્કાર એટલે ગર્ભ સંસ્કાર. માના ઉદરમાં વિકસિત થઈ રહેલો બાળક એ અજ્ઞાની નથી, એનામાં એટલી જ બુદ્ધિ છે, એનામાં એટલી જ આવડત છે, પણ ફરક એટલો છે કે ભગવાને એનું મુખ બંધ રાખ્યું છે. બાકી જો જન્મતાની સાથે બાળક બોલતો થઈ જાય તો બોલો તમારા બધાની પોલ બહાર પાડી નાખે. ભગવાને તેથી એનું મુખ બંધ રાખ્યું છે કે એ ભૂતકાળને ભૂલી જાય અને વર્તમાનમાં જીવતો થઈ જાય. એ અજ્ઞાની નથી હો, એ બાળક એટલો જ બુદ્ધિશાળી છે જેટલા આપણે છીએ. એ બધું જ સમજે છે, બધું જાણે છે, બધું આવડે છે. શુકદેવજી વર્ણન કરે, રાજા દેવહૂતિ માએ પોતાના બાળકને એ ગર્ભ સંસ્કાર આપ્યા. શુકદેવજી વર્ણન કરે, રાજા નવ માસ પરિપૂર્ણ થતા કારતક માસ શુક્લ પક્ષ પંચમી તિથિ લાભ પંચમીના દિવસે ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થતા બોલીએ કપિલ નારાયણ ભગવાન કી જય. ભગવાન કપિલનું પ્રાગટ્ય થયું. માએ ભગવાનને ગર્ભ સંસ્કાર આપ્યા, બાહ્ય સંસ્કાર આપ્યા, યજ્ઞોપવિત સંસ્કાર આપ્યા. પોતાની પાસે જે બધું જ્ઞાન હતું એ બધું જ પોતાના પુત્રને આપી દીધું. આજે માં પહેલી વખત પોતાના દીકરાની પાસે માગવા ગઈ છે, બેટા મારા માટે એક રસ્તો બહુ અઘરો છે. કયો રસ્તો અઘરો છે? જે આપણા બધાયના માટે અઘરો છે.
બેટા, હું બહુ જિજ્ઞાસાથી તારી પાસે આવી છું, તું મારી ઈચ્છાને પરિપૂર્ણ કરીશ, મારા શંકાનું સમાધાન કરી આપીશ. હામાં બોલો બેટા, કયો રસ્તો છે? જિજ્ઞાસાયમ પ્રકૃતે પુરુષ્ય નમામિ સદ્ધર્મ વિદામ વરિષ્ઠ સમૃત્યુ સંસાર તરો કુઠારમ. બેટા, આ સંસાર સાગરમાંથી કેવી રીતે પાર ઉતરાય એ મારા માટે બહુ અઘરું છે. આપણા બધાના માટે આ અઘરું છે. આ વૈતરણી કોણ પાર કરી આપે? તો એક દીકરો વૈતરણી પાર કરી આપે અને બીજી ગાય એ વૈતરણી પાર કરાવે. ગરુડ પુરાણની કથા કહે છે ને, પુત્ર થકી વૈતરણી પાર કરાવે અને ગાયનું પૂંછ પકડવાથી વૈતરણી પાર ઉતારાય. બસ આ બે જ વૈતરણી પાર કરાવશે, બીજું કોઈ નહીં કરે. કયો પુત્ર ખરો આપણા માટે? કયો પુત્ર ખરો કહેવાય? આજનો મા બાપ એમ કે કે સોનાની થાળીમાં ખવડાવે, એર કન્ડિશન રૂમમાં રાખે, એર કન્ડિશન ગાડીઓમાં ફેરવે, છપ્પન ભોગ ખવડાવે, એ પુત્ર ખરો? અરે તો વધારે ને વધારે તમને આસક્તિમાં લઈ જાય છે. પણ કયો પુત્ર ખરો જે દિવસે તમારો હાથ પકડી અને પ્રભુના ચરણારવિંદ સુધી લઈ જાય ને, એ પુત્ર ખરો, એ સાચો દીકરો છે. સોનાની થાળીમાં ખવડાવે એ નહીં. સુખદેવજી વર્ણન કરે, રાજા કપિલ નારાયણે જે માને ઉપદેશ આપ્યો, દેહમોથી આસક્ત થયેલાની કથા બતાવી, ભિન્ન ભિન્ન પ્રકારના તત્વોના વર્ણનની કથા બતાવી.